નમસ્કાર મિત્રો આયુર્વેદિક ઉપચાર ચેનલ ગુજરાતીમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો આજના આ વિડીયોમાં હું તમને એક અદ્ભુત જડીબુટ્ટી વિશેની માહિતી આપવાનો છું અને એ અદ્ભુત જડીબુટ્ટીના ચમત્કારિક ફાયદા ક્યાં ક્યાં છે તે વિશેની માહિતી આપવાનો છું તો ચાલો મિત્રો જાણીએ તે ચમત્કારિક જડીબુટ્ટીના ફાયદા ક્યાં ક્યાં છે મિત્રો આ વેલને લેટિન ભાષામાં ક્લિટોરિયા અંગ્રેજી ભાષામાં ક્લિટોરિયા સંસ્કૃત ભાષામાં વિષ્ણુ ભાષામાં વેલ તરીકે ઓળખવામાં આવે છે આ અપરાજીતાની વેલ એક દિવ્ય અને ચમત્કારિક અદભુત વેલ છે કારણ કે આ વેલના ઉપયોગથી ઘણા એવા અસાધ્ય અને ભયંકર રોગો કે જે વર્ષો સુધી ડોક્ટરની દવા લેવાથી પણ મટતા નથી તે આ વેલના ઉપયોગથી થોડા જ દિવસોમાં મટી જાય છે મિત્રો અપરાજીતામાં બે પ્રકારના ફૂલ હોય છે એક ફૂલવાળું ફૂલ અને બે ફૂલવાળા ફૂલ તેમજ સફેદ અને વાદળી કલરના તે ફૂલો હોય છે તો મિત્રો આવો જાણીએ આ દિવ્ય અને ચમત્કારિક જડીબુટ્ટીના ફાયદાઓ આધાશીસી તો મિત્રો આધા શીશીને અંગ્રેજીમાં માઇગ્રેન કહેવામાં આવે છે જેમાં વ્યક્તિને માથાની એક સાઈડનો ભાગ સતત કરતો હોય છે અથવા તો માથાનો ભાગ સતત કરતો હોય છે મિત્રો ભલે તમે મોટા મોટા ડોક્ટરની પાસે ગયા હોય અને તેની દવા કરવાથી પણ તમને આ આધા શીશીમાં ફાયદો ન થયો હોય પણ આ દિવ્ય જડીબૂટુના ઉપયોગથી તમને આ ભયંકર અસાધ્ય રોગથી મુક્તિ મળશે અને તે હંમેશને માટે જતો રહેશે તો મિત્રો જે લોકોને આધા શીશીની એટલે કે માઇગ્રેનની સમસ્યા હોય તેમણે આ અપરાજીતાના મૂળને લઈને તેને વાટીને તેના રસના ચાર ચાર ટીપાં બંને નાકમાં નાખવા તો આ રીતે કરવાથી તમને થોડા દિવસોમાં ચમત્કારિક લાભ જોવા મળશે મિત્રો બીજી રીત બતાવું તો આ વેલના મૂળનો લેપ બનાવી તેને કપાળમાં લગાવવાથી તમને થોડા જ દિવસોમાં માઇગ્રેન એટલે કે તમારા માથાના દુખાવામાં તમને અદ્ભુત લાભ મળશે મિત્રો આગળના ઉપાયો બતાવતા પહેલાં મારી તમને એક રિક્વેસ્ટ છે કે તમને મારો આ વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરજો અને મારી આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો જેથી તમને આ પ્રકારના મારા નવા વિડીયો મળતા રહે તેમજ મિત્રો આ વિડીયોમાં આગળ જોડાયેલા રહેજો કારણ કે આગળના વિડીયોમાં હું તમને બે અદ્ભુત અને ચમત્કારિક ઉપાયો બતાવવાનો છું અને ખાસ કરીને મિત્રો તમારા ગ્રુપ સર્કલમાં પણ આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં આગળ શેર કરવાથી તમારા મિત્રોને પણ આવા વિડીયોની માહિતી મળતી રહેશે મિત્રો આગળ જાણીએ તો જે લોકોને ઉધરસની સમસ્યા છે દવા કરવા છતાં પણ ફેર પડતો નથી કોઈને જૂની ઉધરસ હોય તો આ પ્રકારની સમસ્યા પાણી અડધો ગ્લાસ રહી જાય ત્યારે આ પાણીને ઉતારી લ્યો પાણી થોડું ઠંડુ પડે એટલે તેને ગાળીને પીવાથી ઉધરસમાં ફાયદો થાય છે મિત્રો આ પ્રયોગને થોડા વધારે દિવસ કરવામાં આવે તો જૂનામાં જૂની ઉધરસમાં પણ ફાયદો થાય છે તે ઉપરાંત જો બાળકોને ઉધરસની સમસ્યા હોય તો આ દિવ્ય જડીબૂટીના બીજનો પાવડર બનાવીને બસો પચાસ મિલીગ્રામ જેટલો પાવડર લઈ તેને મધ સાથે મિક્સ કરીને બાળકોને ચટાડવામાં આવે તો તેમની આ ઉધરસમાં ફાયદો થાય છે તેમજ મોટા બાળકો માટે વધારે માત્રા લેવી મિત્રો આગળનો ઉપાય છે જે લોકોને ગળામાં કાકડો વધી ગયો છે તેના માટેનો તો આ બીમારીને અંગ્રેજીમાં ટોન્સીલ કહે છે તો આ પ્રકારની બીમારી જેમને થઈ હોય તેમણે આ દિવ્ય જડીબૂટીના પાન અને જામફળના થોડા પાંદડા લઈ તેને થોડા પાણીમાં ઉકાળી તે પાણી મોઢામાં ભરી કોગળા એટલે કે ગરાડા કરવા અને આ દિવ્ય જડીબૂટ્ટીના પાનનો લેપ બનાવી ગળાની બહારના ભાગ ઉપર લગાવવો તો આ રીતે કરવાથી મિત્રો કાકડો થોડા દિવસોની અંદર જ સામાન્ય થઈ જશે મિત્રો અપરાજીતા શરીરનું શુદ્ધિકરણ કરે છે તેનાથી પેટ સાફ થાય છે જે લોકોને કબજિયાતની સમસ્યા હોય તેમણે આ અપરાજીતાના મૂળનો ઉપયોગ કરવાથી ફાયદો થાય છે પણ જે લોકોને ઝાડાની સમસ્યા છે તેમણે આ મૂળનો ઓછી માત્રામાં ઉપયોગ કરવો તેનાથી પેટની સમસ્યા દૂર થઈ જશે મિત્રો આગળ જોઈએ તો હાઇડ્રોસિલની બીમારી માટે આ દિવ્ય જડીબુટી ખૂબ જ કારગર ઔષધિ છે જે લોકોના શુક્રકોષ ફૂલાઈ ગયા હોય તેમાં પાણી ભરાઈ ગયું હોય અથવા સોજો આવી ગયો હોય તે લોકોએ આ દિવ્ય જડીબુટ્ટીના બીજને વાટી પેસ્ટ બનાવી થોડી ગરમ કરી લ્યો આ ગરમ લેપને રૂમમાં ફેલાવી શુક્રકોષ ઉપર બાંધી લ્યો અને લંગોટ પહેરવી તો આ રીતનો ઉપાય કરવાથી મિત્રો થોડા દિવસોની અંદર જ તમારી આ હાઇડ્રોસીલની સમસ્યા દૂર થઈ જશે મિત્રો જેમ અપરાજીના પાન અને મૂળ ઉપયોગી છે તે જ રીતે તેના ફૂલ પણ ખૂબ જ ઉપયોગી છે આવો મિત્રો જાણીએ તે કઈ રીતે ઉપયોગી છે તો મિત્રો ફૂલનો ઉકાળો બનાવીને સવારે નરણા કોઠે પીવાથી મગજને પોષણ મળે છે તેનાથી મગજના ચેતા તંતુને આરામ મળતા મગજ શાંત રહે છે સાથે યાદશક્તિ પણ વધે છે જેમને વાત વાતમાં ગુસ્સો આવી જતો હોય નાની નાની બાબતોમાં ચિંતા કરવાની આદત હોય તેમણે આ અપરાજીતાના ફૂલનો ઉકાળો ચોક્કસ પીવો જોઈએ અને એક સપ્તાહની અંદર જ ફાયદો જોવા મળશે તે ગુણમાં ઠંડી છે તેથી તે શરીર અને મગજને ઠંડક આપે છે મિત્રો હવે જે આગળના ઉપાયો બતાવવા જઈ રહ્યો છું તે માતાઓ અને બહેનો માટેના છે જે માતાઓ કે બહેનોને યોની માર્ગની સમસ્યા છે અથવા ગર્ભાશય પોતાની જગ્યાએથી ખસી ગયું છે તો તેમણે આ દિવ્ય જડીબુટી અપરાજીતાના પાન અને ચાંગેરી નામના ઘાસના થોડા પાંદડા લઈને તેને તેમાં થોડી ફટકડી નાખીને તે પાણીથી યોની અને તેના ઉપરના ભાગને ધોવાનો છે મિત્રો આનાથી ગર્ભાશયમાં સંકોચન આવવા લાગશે અને તે પોતાની જગ્યાએ જવા માંડશે મિત્રો આ ઉપાયથી યોની સંક્રમણમાં પણ લાભ જોવા મળશે મિત્રો ચાંગેરી ઘાસ ત્રણ પાંદડા વાળું હોય છે અને તેના પાંદડા દિલના આકારના હોય છે ચાંગેરી બે પ્રકારની હોય છે નાની અને મોટી આપણે નાની ચાંગેરી ઉપયોગમાં લેવાની છે તેમાં પીળા કલરના ફૂલ આવે છે મિત્રો ઘણીવાર માતાઓ અને બહેનોને તેમના માસિક પીરિયડના ટાઈમમાં ઘણી તકલીફોનો સામનો કરવો પડતો હોય છે તેમાં તેમને ઘણીવાર પીરિયડનો ટાઈમ અતિરિક્ત થઈ જતો હોય છે કોઈક વાર તો બ્લીડિંગની માત્રા પણ વધી જતી હોય છે તો ક્યારેક નિયત સમય પહેલાં પીરિયડ ટાઈમ આવી જતો હોય છે ઘણીવાર તો આ સમસ્યાઓને કારણે માતાઓ અને બહેનોને કોઈ સારા પ્રસંગમાં કે ધાર્મિક વિધિના પ્રસંગમાં તકલીફોનો સામનો કરવો પડતો હોય છે તો માતાઓ અને બહેનો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી તમારી એ સમસ્યાનું સમાધાન આવી ગયું છે તો માતાઓ અને બહેનો જ્યારે આ રીતની સમસ્યા આવે ત્યારે તમારે આ દિવ્ય જડીબુટ્ટી અપરાજિતાના આઠથી દસ પાન લઈને તેને વાટીને તેનો રસ બનાવીને તેમાં થોડી ખડી સાકર નાખીને તે રસને થોડા દિવસો પીવાથી તમારી આ માસિક ધર્મ દરમિયાન સ્ત્રાવની સમસ્યા સામાન્ય થઈ થઈ જશે જશે સાથે જ માસિક પણ ધીમે ધીમે દૂર જે લોકોને પેશાબ સંબંધી સમસ્યા છે જેમણે વારંવાર પેશાબ આવવો રોકાઈ રોકાઈને આવવો અથવા પેશાબ વખતે બળતરા થવી તો એ લોકોએ આ દિવ્ય જડીબુટી અપરાજીતાના થોડા પાંદડા લઈને તેમાં થોડું પાણી મેળવી તેને વાટીને તેમાં થોડી ખડી સાકર ઉમેરીને તેને સરબતની નિયમિત પીવું તો આ રીતે કરવાથી જે લોકોની પેશાબ સંબંધિત સમસ્યા છે તે ધીરે ધીરે દૂર થઈ જશે હવે મિત્રો તમને એક ખરેખર ચમત્કારિક અને અદભુત ઉપાય બતાવવા જઈ રહ્યો છું મિત્રો આ ઉપાય સાંભળીને તમને પણ વિશ્વાસ નહીં આવે માનવામાં નહીં આવે પણ ખરેખર મિત્રો આ દિવ્ય જડીબુટીનો ચમત્કારિક ઉપાય છે અને તે એક ચમત્કારથી ઓછો નથી તો આવો મિત્રો જાણીએ તે અદ્ભુત દિવ્ય અને ચમત્કારિક ઉપાય તો મિત્રો જ્યારે પણ સ્ત્રીઓને ખૂબ જ લાભકારી છે તો મિત્રો સ્ત્રીઓને પીડા શરૂ થાય ત્યારે આ દિવ્ય જડીબુટ્ટીના મૂળને લાલ રંગના દોરાની સાથે બાંધી જેને પ્રસવની પીડા થાય છે તેની કમરમાં આ દોરાને બાંધી દ્યો આનાથી તેની પ્રસવની પીડામાં આરામ મળશે બાળકની ડિલિવરી આરામથી થશે અને જો ડૉક્ટરે તેમને બાળક ઉપરથી લેવાનું એટલે કે સિઝરિયન કરવાનું કીધું હોય તો તે પણ કરવાની જરૂર નહીં પડે અને બાળકની ડિલિવરી તે સામાન્ય રીતે થઈ જશે મિત્રો આ ઉપાય તે આસ્થા અને શ્રદ્ધાનો વિષય છે કહેવાય છે કે આ અપરાજીતા વેલની અંદર મા ભગવતી લક્ષ્મીનો વાસ છે જેથી તે સઘળા કાર્યોને આસાનીથી પૂર્ણ કરે છે જો મિત્રો તમને મારો આ દિવ્ય જડીબૂટી અપરાજીતાના ફાયદાનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી તમને એક નમ્ર વિનંતી છે કે મારા આ વિડીયોને લાઈક કરજો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આગળ તમારા મિત્ર સર્કલમાં આગળ શેર કરવાનું ભૂલતા નહીં આભાર ધન્યવાદ